તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ મુકેશભાઈની બોટ છે. તો મુકેશભાઈ સાથે આપણે બોટમાં આવી ગયા છે. તો એમની ઘરની બોટ છે. તો તમે મુકેશભાઈને સપોર્ટ કરો, સહયોગ કરજો ભાઈ. જય હિન્દ, વંદે માતરમ. વિડીયોમાં આગળ. તો મિત્રો, આ વ્યૂ તમને કેવો લાગે છે? એકદમ મસ્ત મજાનો વ્યૂ છે. તો આ કડાદરા નર્મદા ભરૂચનો વિડીયો છે. તો મિત્રો, આ વિડીયો પૂરો પૂરો જુઓ અને લાઈક કરો. કમેન્ટ સેક્શનમાં તમને વિડીયો કેવો લાગે છે જરૂરથી કહેજો અને કયા ગામથી તમે આ વિડીયો જુઓ છો મિત્રો એ પણ લખજો. તો આપણે આવી ગયા છે સુવા વેંગણી ફરવા માટે. તો તમને દસ દિવસ આ ટાઈપના વિડીયો જોવા મળશે.
હર હર મહાદેવ.
તો
તો તમે જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો, તમે કોણ કોણ બોટમાં ફરવા ફરવા ગયા છે તો મિત્રો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આપણે દસ દિવસ સુધી આ મુકેશભાઈની બોટ છે તો આ મુકેશભાઈ સાથે રહેવાના છે. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરો જેથી બીજા પણ ભાઈને જોવા મળે. તો હમણાં પંકજભાઈ છે, તો પંકજભાઈ પણ આપણી સાથે દરિયામાં ફરવા માટે આવી ગયા છે અહીંયા. તો આપણે સુરેશભાઈ તો જો હાય કહે છે, તો કમેન્ટ જરૂરથી કરજો. હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને આ અમારા સુરેશભાઈ છે, તો એ સુરેશભાઈને પણ ફોલો જરૂરથી કરજો, લાઈક કરો સુરેશભાઈને. તો મિત્રો, અહીંયા આપણા ભાઈ પણ આવી ગયા છે, એ પણ બીજા ભાઈની બોટમાં છે, તો એ પણ સાફ સફાઈ જારની કરી રહ્યા છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવું લાગે છે નજદીકથી બતાવીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ વિડીયો એકદમ સુંદર મસ્ત મજાનું છે. તો કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. અને ભરૂચ નર્મદામાં તમે પણ ફરવા આવવાના હોય તો અમારી સાથે દસ દિવસ પછી તમે પણ આવી શકો છો. તો અહીંયા આપણા કડાદરા ગામના ભાઈઓ નહાઈ રહ્યા છે, નદીમાં મોજ કરે છે, તો એમને મજા આવે છે નાહવાની. તો મિત્રો, આપણે પણ નાહીશું તો વાર લાગશે. તો મિત્રો, આ ભાઈનો વિડીયો બનાવીએ છીએ, તો આ વિડીયો કેવો લાગે છે તમે જોઈ શકો છો. અહીંયા એકદમ તો સુરેશભાઈ અહીંયા મજા કરી રહ્યા છે પાણીમાં ભરૂચ નર્મદામાં. તો તમે જોઈ શકો છો કે સુરેશભાઈને કેટલી મજા આવે છે. તો સુરેશભાઈ, તમે શું કહેવા માગશો આપણી યુટ્યુબ ફેમિલીને?
તો અમે હવે નાહવા જઈશું અંદર.
તો સુરેશભાઈ એવું કહેવા માંગે છે કે આપણે અહીંયા હવે નાહવાના છે, તો સુરેશભાઈ નાશે.